કિતાબોની અંદર લખ્યું છે કે હુર જે વ્યક્તિ હતો એ ઇમામ હુસેનથી પ્રેમ કરવાવાળો હતો, મોહબ્બત કરવાવાળો હતો. એણે કોઈ ખરાબ વ્યવહાર ના કર્યું, પણ એ પણ પોતાની નોકરી કરતો હતો. અને થોડાક સમય સુધી જ્યારે આપને કેદ રાખે છે, પછી એની અંદર ઇમામે આલી મકામ ઇમામે હુસેન રદી અલ્લાહ તઆલાને હુર એક હજાર સિપાહીઓ સાથે ગિરફ્તાર કરે છે. અને થોડાક દિવસોની અંદર જોવામાં આવે છે કે ઇમામે હુસેનને એંસી સિત્તેર બોતેર માણસોને એક હજાર માણસોએ છે ને એ ગિરફ્તાર કર્યા છે. અને પછી જોવામાં આવે છે કે પચીસ હજારનો લશ્કર કુફાથી આવી ગયો છે, જે ઇમામ હુસેનના માટે એ પેગામ લાવે છે. ઇમામ હુસેન ઉપર પાણી બંધ, એમને પાણી નહીં દેવામાં આવે, અનાજનો એક દાણો નહીં દેવામાં આવે. અને એક શાયર તો ખૂબ કહે છે, હજારો મેં બહત્તર તન ધ તસ્લીમો રઝા વાલે, હકીકત મેં ખુદા ઇનકા થા, યે ધ ખુદા વાલે.
વાહ, બેશક.
દવાએ દર્દ ઇસ્યાં પંજતન કે દર સે મિલતી હૈ, ઝમાને મેં યહી મશહૂર હૈ દારુશિફા વાલે.
વાહ
આપ જ્યારે ખુતબો દિયે છે તો માણસો છે ને એ રિજાલુલ ગૈબ હોય કે જિન્નાત હોય, મોલાથી એમ કહે છે કે આપ ઇશારો કરો, અમે આપની મદદ કરવા તૈયાર છીએ. પણ ઇમામ હુસેન કહે છે, હું તકરીર કરવા, વાઇઝ કરવા, મદદ માંગવા નથી આવ્યો. હું તો એમ જોઉં છું કે આ બધા દોઝખીઓની અંદર એક હુર જન્નતી છે.
વાહ
નિકલ કર લશ્કર આદા સે મારા હુર ને યે નારા કે દેખો યું જહન્નમ સે નિકલતે હૈ ખુદા વાલે. Hur bin yazid રિહાઈ જે ઇમામ હુસેનને પહેલી વખત ગિરફ્તાર કરે છે, એ રોતો રોતો ઇમામની બારગાહમાં આવે છે અને કહે છે, મોલા, જો હું તમારા સમર્થનમાં આવી જાઉં, જો હું સત્યની સાથે આવી જાઉં, જો હું દોલતને ઠુકરાવી અને અત્યાચાર સામે લડવા માટે આવી જાઉં અને મોલા હું જો તમારી ગુલામીમાં આવી જાઉં તો શું તમે મને સ્વીકારશો? મોલા હુસેને બાહો ફેલાવી અને એને સ્વીકાર કરી લીધું છે.
વાહ.
અને Hur bin yazid રિહાઈ એવો પહેલો વ્યક્તિ છે જે જે યઝીદના ફૌજના વિરોધમાં સૌથી પહેલી વખત લડ્યો.